દહેગામ ખાતે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. દહેગામમાં લોકોની આસ્થા અને શ્રદ્ધાના પ્રતીક સમાન 11થી વધુ મંદિરોને નગરપાલિકાના ચીફ ઓફિસર દ્વારા માલિકીના પુરાવા રજૂ કરવાની નોટિસો ફટકારવામાં આવ્યા બાદ હિન્દુ સંગઠનો અને મંદિરોના સંચાલકો રોષે ભરાયા છે. વર્ષો જૂના અને ગામની સ્થાપના વખતના મંદિરોને નોટિસો આપવાના વિરોધમાં આજે શહેરના આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, રાષ્ટ્રીય બજરંગ દળ અને દહેગામ શહેરના મંદિરોના ટ્રસ્ટી દ્વારા હિન્દુ સમાજ દ્વારા વારાહી માતાના મંદિરેથી સેવા સદન મામલતદાર કચેરી સુધી વરસતા વરસાદમાં રેલી યોજી મામલતદાર દ્વારા માનનીય મુખ્યમંત્રીશ્રીને ગુજરાતમાં જે 25,000થી વધારે મંદિરો તોડવાની નોટિસો આપેલ છે એ નિર્ણય પરત લે તે માટે આવેદનપત્ર આપવામાં આવ્યું, જેમાં વિવિધ સંગઠનોના હોદ્દેદારો જોડાયા હતા. Reporter Jayantibhai Patel, DT News Live 24, Dehgam, Gandhinagar.